સુરતના પુણા વિસ્તારમાં નાલંદા સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા થી વધારે સોસાયટીમાં જઈને મશાલ યાત્રા કાઢવામાં આવી હતી એ સાથે સાથે ટ્રાફિક અવેરનેસ આવે સાથે લોકો સાયબર ફ્રોડ થી કેવી રીતે બચી શકે તેના માટે જાગૃતિ અભિયાન સાથે સાથે લોકો ટ્રાફિકના નિયમો કેવી રીતે પાલન કરે તે માટે થઈને અલગ અલગ વિસ્તારોમાં જઈને બાળકો દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું તો પ્રજાસત્તાક દિનની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ તે પણ આ બાળકો દ્વારા સમજાવવામાં આવ્યું હતું સાથે સાથે આગેવાનો વિસ્તારના આગેવાનો તેમજ સામાજિક આગેવાનો પણ મુહિમમાં જોડાયા હતા આજ રોજ અમારી શાળા તરફથી ટ્રાફિક અવેરનેસ અને સાયબર સિક્યોરિટી એમ જોવા જઈએ ટ્રાફ ટ્રાફિકને લઈને સુરતમાં બહુ ઘણી સમસ્યા છે અને આ અમારી શાળા જે આજે આ વીણા ઉઠાવી છે અને ઘણી બધી અમે પંદર કરતાં વધારે સોસાયટીઓમાં આજે આ રેલી કરેલા સતત બે કલાકથી આ અમારી એક જો નોંધ છે અમારા અનુપમ ગૌલોત સાહેબ પણ લીધેલા છે અને અમારા એનસીસીના જે બાળકો છે ઘણું બધું મહેનત કર્યા છે અને જાગૃતતા ફેલાવે છે કે જે લોકો પાસે પ્રોબ્લેમ આવે છે સાયબરને લઈને અને ટ્રાફિક લઈને પ્રોગ્રામમાં હાજર થયા અમારા ટ્રસ્ટી મંડળના તમામ મિત્રો આચાર્યો અને શિક્ષક અને મારા વાલી વિદ્યાર્થીઓ મિત્રોને હાર્દિક અભિનંદન પઠાવે થેન્ક યુ સો મચ આજરોજ પુણા ગામ ખાતે આવેલ નાલંદા સહયોગથી ટ્રાફિક જાગૃતિ એવેરનેસ અને સાયબર ક્રાઇમ એવરનેસનું રેલી રેલીનું આયોજન કરવામાં આવેલું હતું એનસીસી કેડેટ્સ દ્વારા કારણ કે અત્યારના સમયની અંદર જેમ જેમ આધુનિક યુગ આગળ વધતો જાય છે એવી જ રીતે સાયબર ક્રાઈમ પણ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે લોકો ફ્રોડનો શિકાર બની રહ્યા છે ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને ફ્રોડ ન થાય અને એનાથી બચી શકે કારણ કે ઘણી જગ્યાએ લોકોને ઇન્ટરનેટ દ્વારા ઓટીપી આવતા હોય છે કે બીજી લિંકો દ્વારા જે ફ્રોડનો શિકાર બનતા હોય છે એના વિશે લોકોને જાગૃત કરી માહિતી આપી અને આવનારા દિવસોની અંદર આ સાયબર ક્રાઈમનો શિકાર ન બને એના અવેરનેસ માટે તેમજ જે પ્રમાણે હાલ આપણા ટ્રાફિકની અંદર જે સિગ્નલ ચાલુ કરવામાં આવેલા છે એની જાગૃતિ આવે લોકોમાં અને ટ્રાફિક પ્રત્યે એવેરનેસ કેળવાય અને લોકો સુરત શહેરને ટ્રાફિક મુક્ત બનાવે એવા હેતુસર આજે એનસીસી કેડેટ્સ દ્વારા અને નાલંદા વિદ્યાલય દ્વારા રેલીનું આયોજન પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પુણાગામ વિસ્તારમાં કરવામાં આવેલ હતું અને ખૂબ સારો સફળતાપૂર્વક અમે આ પૂર્ણ કરેલ છે આ આયોજનની અંદર સાથ અને સહયોગ આપનાર પુણાગામ વિસ્તારની તમામ સોસાયટીનો અમે સરહદે આભાર માનીએ છીએ